કાંડને લઈ કોંગ્રેસે ન્યાય પદયાત્રા યોજવાની છે. આવતીકાલે મોરબીથી આ ન્યાય પદયાત્રાનો પ્રારંભ થવાનો છે અને 15 દિવસ સુધી આ ન્યાય યાત્રા ચાલશે અને સીધું જ્યારે સત્ર શરૂ થશે ત્યારે આ ન્યાય યાત્રા પૂર્ણ થવાની છે. અગ્નિકાંડ અને અલગ અલગ જે મુદ્દાઓ છે, મોરબી ઝૂલતો પુલ હોય, વડોદરા હરણી બોટ દુર્ઘટના હોય કે પછી સુરત તક્ષશિલા કાંડ, આ બધા જ મુદ્દાઓને લઈ કોંગ્રેસે ન્યાય યાત્રાનું આયોજન કર્યું છે. 15 દિવસ સુધી ગુજરાત કોંગ્રેસની ન્યાય પદયાત્રા ચાલશે. આ મામલે હવે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પણ કહ્યું છે કે ભાજપના શાસનમાં ભ્રષ્ટાચાર વધ્યો છે. મોરબીમાં બ્રિજ તૂટતા અનેક લોકોના જીવ પણ ગયા છે.
જે જ્યાં જ્યાં અન્યાય થાય લોકોને ત્યાં લોકોનો અવાજ બનવાની કોશિશ અમે કરી રહ્યા છીએ. આના ભાગરૂપે 9 ઓગસ્ટ 2024ના રોજ આપણા ગુજરાતના મોરબીથી, કે જ્યાં આગળ એક પુલ તૂટવાના કારણે અનેક વ્યક્તિઓએ જીવ ગુમાવ્યા, લાંબો સમય થયો છે, હજી એમને ન્યાય નથી મળ્યો, એ પરિવારો આજે પણ ન્યાય ઈચ્છી રહ્યા છે. ત્યારે મોરબીના એ પીડિતોના અવાજને સાથે લઈને 9 ઓગસ્ટથી કોંગ્રેસ પક્ષની ન્યાય યાત્રા શરૂ થઈ રહી છે. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં નાના નાના ભૂલકાઓ સહિત અનેક લોકોએ જીવ ગુમાવ્યા. વડોદરાનું હરણીકાંડ હોય કે સુરતમાં તક્ષશિલા કાંડ હોય કે પાલનપુરમાં બ્રિજ તૂટે, નવો જ બનેલો બ્રિજ અને નીચે ગરીબ વ્યક્તિઓએ જીવ ગુમાવ્યા હોય, આવા વ્યક્તિઓના ન્યાય માટે, આપ સૌના ગુજરાતીઓના પ્રશ્નો માટે અમારા સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી લાલજીભાઈ દેસાઈની આગેવાનીમાં આ યાત્રા નીકળશે.